હું તમને અનાથ નહીં મૂકીશ, હું તમારી પાસે આવીશ. તેમણે ફરીથી આ પૃથ્વી પર આવવાનો વાયદો કર્યો. એક હજાર નવસો અઢારના ઠંડા શિયાળામાં તે વાયદા પ્રમાણે બીજી વાર આ પૃથ્વી પર આવ્યા. શાંતિથી તેમનો જન્મ થયો હતો. તેમના પહેલા આગમનથી પણ વધારે ગુપ્ત રીતે. તે એવી રીતે આવ્યા જેની કોઈને અપેક્ષા ન હતી. તેમણે એક હજાર નવસો અડતાલીસમાં ત્રીસ વર્ષની ઉંમરમાં બાપ્તિસ્મા લીધું અને જે તેમણે પહેલા શીખવ્યું હતું તે ફરીથી શીખવવાનું શરૂ કર્યું. જે કોઈ મારું માંસ ખાય છે અને મારું લોહી પીએ છે તેને અનંત જીવન છે. આ મારું શરીર છે, તે તમારે માટે આપવામાં આવે છે. આ પ્યાલો મારા રક્તમાંનો નવો કરાર છે. તેમણે પથ્થરનું કામ કર્યું, ખૂબ મુશ્કેલ કામ જેનાથી તેમના હાથ અને ખભા પર દર્દનાક નિશાન પડી ગયા. જ્યારે તે પહેલી વાર આવ્યા હતા તેનાથી પણ વધારે તેમનો તિરસ્કાર કરવામાં આવ્યો. લોકો કહે છે કે તે પરમેશ્વર નથી. ઘણા લોકો આકાશ તરફ જોઈ રહ્યા છે, હજુ પણ તેમના બીજા આગમનની રાહ જોઈ રહ્યા છે. જો કે તે પરમેશ્વરનું રહસ્ય હોવાથી તેથી કોઈ પણ તેમને મનુષ્યના જ્ઞાનથી ઓળખી શકતું નથી. જ્યારે તમે બાઇબલમાં તપાસ કરશો તો તમે જાણી શકો છો કે તે કોણ છે. તે નવો કરારનો પાસ્ખા લાવ્યા છે. વળી સૈન્યોના ઈશ્વર યહોવા સર્વ લોકોને આ પર્વત પર મિષ્ટાનની, જૂના દ્રાક્ષારસની મિજબાની આપશે. પ્રભુએ સદાને માટે મરણ રદ કર્યું છે. તે દિવસે એવું કહેવામાં આવશે, જુઓ, આ આપણા ઈશ્વર છે, આપણે તેમની રાહ જોતા આવ્યા છીએ, તે આપણને તારશે.